રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉબડ ખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું. ભાજપ કોંગ્રેસે એકબીજા પર રોડ રસ્તા મુદ્દે લગાવ્યા આક્ષેપ. ધોરાજીના રોડ રસ્તા મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ. વરસાદ બાદ ધોરાજીના રસ્તાઓની હાલત અત્યંત કફોડી બની ચૂકી છે. અત્યારે લોકોને અને રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોનો આક્ષેપ છે કે તંત્રની બેદરકારીને કારણે રસ્તાઓ રિપેર કરવામાં આવતા નથી. રિપોર્ટર ફિરોજ જુણેજા.
રાજેશ રતિલાલ બાલધા, પ્રમુખ શ્રી, ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી શહેરમાં છેલ્લા વરસાદ દરમિયાન નાના મોટા તમામ રોડ ખાડા ખબડાવાળા થઈ ગયા છે અને હાલના દિવસો દરમિયાન તહેવાર નિમિત્તે, જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ધોરાજીમાં મોટા પ્રમાણમાં શોભાયાત્રા નીકળે છે અને લોકોને સારી રીતે તહેવાર માણી શકે તે માટે ધોરાજી શહેરમાં જે કાંઈ પણ ખાડા ખબડા છે તેના માટે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વહીવટદારશ્રીને ધારાસભ્ય મારફત મળેલ છીએ અને ધોરાજીમાં જે કાંઈ રોડ રસ્તા ખરાબ છે, હાલતમાં છે, તાત્કાલિક બુરાઈ જાય અને રિપેરિંગ થાય તે માટે ધારાસભ્ય દ્વારા અને ચીફ ઓફિસરને કહેવામાં આવેલ છે અને વહીવટદારને પણ કીધેલ છે અને તેઓએ હકારાત્મક જવાબ આપેલ છે કે ધોરાજીમાં જે કાંઈ પણ તહેવાર ચાલી રહ્યા છે તે તહેવાર પહેલાં, જન્માષ્ટમીની શોભાયાત્રા પહેલાં રોડ રસ્તા રિપેરિંગ થઈ જશે અને તેમાં જે કાંઈ પણ ખાડા છે તેમાં મોરમ ટાચ નાખી અને રિપેરિંગ થઈ શકે. તેમજ અગાઉ અત્યારે 1.5 વર્ષ થયા વહીવટદારનું શાસન છે, તે પહેલાં કોંગ્રેસનું શાસન હતું ધોરાજી નગરપાલિકામાં અને તે રસ્તા તેઓના શાસન દરમિયાન જે કાંઈ પણ નબળા થયા છે તેના કારણે હાલ આ પરિસ્થિતિ જોવા મળેલ છે. તો આ રસ્તાને તાત્કાલિક રિપેર કરવા માટે અમોએ પ્રશાસનને કામગીરી કરવા માટે તાત્કાલિક કહેવામાં આવેલ છે.
નામ અને વિગત.
મારું નામ જગદીશભાઈ રાખોલિયા, ધોરાજી નગરપાલિકા કારોબારી ચેરમેન પૂર્વ. અત્યારે નગરપાલિકામાં વહીવટી શાસન ચાલી રહ્યું છે અને ધોરાજીમાં શોભાયાત્રા, બહુ મોટી શોભાયાત્રા નીકળે છે જન્માષ્ટમી મહોત્સવની. આખા રૂટમાં કોઈ પણ જગ્યા હલાય નહીં એવી પરિસ્થિતિ છે અને ગમે ત્યાં તમે જાઓ તો ગોઠણ ગોઠણના પાણીના ખાડા ભર્યા છે, જેથી કરીને જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે ત્યાં રૂટ સફાઈ કરાવે અને ખાડા બુરાવે તાત્કાલિક. અત્યારે ધારાસભ્ય નગર છે ભાજપના, છતાંય કોઈ ક્યાંય દેખાતા નથી કોઈ, અને તાત્કાલિક આ વસ્તુનો નિકાલ કરે એવી અમારી માગણી છે.
શું કહેશો જગદીશભાઈ, સમગ્ર રૂટની કેવી સ્થિતિ છે, કેવી ગંદકી છે, કેવા ખાડા છે?
સમગ્ર રૂટ ઉપર પાણી ભરાઈ ગયું છે, પાણીમાં અસહ્ય ખાડા છે. ક્યાં કેટલો ખાડો છે વાહન ચાલકોને ખ્યાલ નથી આવતો. ઘણી વખત ઘણા લોકો પડ્યા છે હોત. એટલે અમારી એવી માગણી છે કે તાત્કાલિક ધોરણે આની કંઈક વ્યવસ્થા કરાવે વહીવટદાર.
શું કહેશો, નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, સ્થાનિક ભાજપના નેતાઓ કંઈ કહેતા નથી?
નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, સ્થાનિક ભાજપ લોકોનો ગાંઠતા ન હોય એવું અમને લાગી રહ્યું છે અધિકારીઓ.
તમારું નામ અને વિગત.
બાવનજીભાઈ જાગાણી, ધોરાજી, જમના રોડ ઉપરના રહીશ. અત્યારે અમારા ધોરાજીના રોડ રસ્તા બધા જ એકદમ ખરાબ થઈ ગયા છે. ગોઠણ સમાન મોટામાં ખાડા પડી ગયા છે. અવારનવાર માણસો આમાં પડી જાય છે અને અમારે બેઠા કરવા મોઢા કે દુકાનો છે અમારે, એટલે અમારે બેઠા કરવા જવું પડે છે. અને બીજું કે અત્યારે આ જન્માષ્ટમીનો તહેવાર આવે છે અને તહેવારમાં આ રૂટમાં તે આખા રૂટમાં બધે ખાડા છે, એમાં શોભાયાત્રા નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. અને અમારા વિસ્તારમાંથી અમે અમારા માંડવી સાહેબને ચૂંટ્યા છે અને પાડલિયા સાહેબને ચૂંટ્યા છે. એ લોકોએ ખરેખર આમાં ધ્યાન આપવું જોઈએ, કારણ કે મતની અવારનવાર પબ્લિકની જરૂર છે. એમ અત્યારે તમે આવો અને આ થોડોક જસ છે તો તમે જસનો લાભ તો લ્યો.
રસ્તાઓની હાલત કેવી છે કાકા?
રસ્તાની હાલત જો કફોડી છે, આમાં રોજ કેટલા માણસો પડી જાય છે અને સોલાઈ જાય છે. અત્યારે દવાખાનાઓમાં માણસો અહીંથી હરી ફરબાર અમારે દવાખાને વાહન બાંધીને મોકલવા પડે છે.
એવું તંત્ર ધ્યાન નથી આપતું?
ના સાહેબ, તંત્ર બિલકુલ ધ્યાન આપતું જ નથી. આ ખાડો છેલ્લા લગભગ 15 દિવસ થયા છે, છતાંય કોઈ ધ્યાન નથી આપતું.
તમારું નામ, હોદ્દો અને વિગત.
મનીષ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ મંત્રીની જવાબદારી છે. આજરોજ અમે અહીંયા ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે વિનંતી કરી છે કે ધોરાજીમાં જે શોભાયાત્રાનો જે રૂટ છે, જન્માષ્ટમી શોભાયાત્રા જે વર્ષો થયા, જે કહેવાય કે ધોરાજી શરૂઆત કરનાર ધોરાજી જન્માષ્ટમી શોભાયાત્રાની, તો એ રૂટ ઉપર મોટા ખાડા અને રોડની હાલત એટલી બધી ખરાબ છે કે એને સત્વરે રિપેરિંગ થાય એવી અમારી તંત્ર પાસે માંગણી છે.
રસ્તા ઉપર કેવા ખાડા છે મનીષ? જો શોભાયાત્રા નીકળે તો કેવી તકલીફ થાય?
શોભાયાત્રામાં ઘણા વાહનો હોય છે, ઘણા ફ્લોટ્સ, યુવક મંડળો ભારે જહેમત 1થી 2 મહિનાથી આ જહેમત કરતા હોય છે અને વિવિધ ફ્લોટ્સ સુશોભિત કરતા હોય છે. તો આ ફ્લોટ્સ વ્યવસ્થિત નીકળી શકે અને આવનારા શોભાયાત્રાના દર્શનાર્થે આવનારા લોકો પણ આ શોભાયાત્રાના દર્શન વ્યવસ્થિત કરી શકે એના માટે આ રોડ સારા બને એના માટે અમારી માંગણી.